રાજકોટના રૈયાધારમાં ભંગારના ધંધાર્થીનું માથું છૂંધી હત્યા નિપજાવવામાં આવી હતી દારૂની મહેફિલમાં બોલાચાલી થયા બાદ મિત્રએ જ પથ્થરના ઘા ઝીકી પતાવી દીધાનો ખુલાસો શાકભાજીની રેકડી ચલાવતા અજય હત્યા નિપજાવી રાધનપુર તરફ ભાગી ગયો હતો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવીના આધારે ઓળખ મેળવી આરોપીની ધરપકડ કરવામાં આવી અહેવાલ દીપક રાઠોડ ગઈ ત્રીસ જૂન ના રોજ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિની ડેડ બોડી એક જગ્યાએ છે માહિતી મળી હતી અમારી ટીમ પહોંચી ગઈ અને તાત્કાલિક જાણ થઈ કે આ વ્યક્તિને કોઈએ પથ્થર મારી અને મૃત્યુ નીપજાવેલું પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણ થઈ તાત્કાલિક રાજકોટ શહેરની પોલીસ સ્ટેશનની તેમજ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને આ તમામ ટીમો ટેકનિકલ સોર્સ હ્યુમન સોર્સ આ બધી રીતે માહિતીઓ એકત્ર કરતી હતી અને આ જે છે વિનોદભાઈ કરીને એમની સાથે એક વ્યક્તિ હોવાનું જણાયું છેલ્લા દિવસે અને એની માહિતી એકત્ર કરતા કરતા જે મરણ મિત્ર છે અજયભાઈ અજયભાઈ ગોવિંદભાઈ છે એમણે જ આ પોતાના મિત્ર છે વિનોદભાઈ એમને મારી નાખ્યા એવું હંપીકત સામે મળતા અને આ વ્યક્તિની ઇન્ફોર્મેશન મળતા એમને પ્રેમરાંજ દ્વારા હસ્તગત કરવામાં આવેલો હતો અને આજે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં પીઆઈ સી એચ જાદવ જ્યાં એની તપાસ કરી રહ્યા છે એમના દ્વારા આરોપીને અટક કરવામાં આવ્યો છે હત્યાનું મુખ્ય કારણ છે હત્યાનું મુખ્ય કારણ હાલ જે આરોપી બતાવી રહ્યા છે એ પ્રમાણે એ લોકોને દારૂ પીવા બાબતે ઝઘડો થયેલો તો આવું પ્રાથમિક દ્રષ્ટિએ બતાવી રહ્યા છે પણ આરોપી હજી અમારી કસ્ટડીમાં છે આરોપીના રિમાન્ડ પણ લેવામાં આવશે અને જે પણ સત્ય હકીકત બહાર આવશે એ પાછળથી જણાવવામાં આવશે